હું જે હવે બોલીશ ને એમાં 100% એવું લાગશે કે હું બહુ એરોગન્ટ સાઉન્ડ કરું છું.
કંઈ વાંધો નહીં.
પણ when you know your craft and when you know yourself that you are a brilliant actor, અને I feel that I am a brilliant actor, I am an outstanding actor, and when you are not getting roles according to your capacity અથવા તો તમારી જે તમે કરી શકો છો એ પ્રકારના રોલ્સ જ્યારે તમને ન મળે ત્યારે જે તમે કહ્યું એ પ્રકારનું ફીલ તો થાય જ. બીજી તકલીફ શું છે કોઈ પણ ઇન્ડસ્ટ્રીની, I am not talking only about Gujarati film industry, પણ કોઈ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર એવું છે કે તમને જ્યારે એક પર્ટિક્યુલર રોલની અંદર જોવામાં આવે છે તો એવું નથી કે આટલા વર્ષોમાં સ્ક્રિપ્ટ્સ ઓફર નથી થઈ, પણ એવા રોલ્સ કે જે ઓલરેડી કરી ચૂકેલા છીએ, કે મિજાજ પછી મને 10 ફિલ્મ એવી ઓફર થઈ હોય કે તમને નેગેટિવ કેરેક્ટર માટે કેમ પણ તમે ટ્રાય કરો ને, આવો ને નાટક જોવા આવો, એની અંદર 10 જુદા જુદા તમે ઓડિશન સમજી લો, એને 2 કલાક તમે બેસીને જુઓ કે આ માણસ 2 કલાક ખભા ઉપર નાટક કેવી રીતે ખેંચી શકે છે. આવો જુઓ, સમજો, તમને 50 વેરિએશન્સ જોવા મળશે એની અંદર. એ સ્ટ્રગલ એ લેવલની તો છે. વિઝન ડિરેક્ટરનું કેવી રીતે તમારે એના મગજમાં તો કેવી રીતે ઘૂસી શકાય કે આ એક્ટર આ પણ કરી શકે છે. And it's not only about me. તમે જેમ કે Jayesh More is one of my favourite actors.
Yes.
જયેશને પણ મેં સતત જોયું કે યાર એને એક પોલીસવાળો એણે રોંગ સાઈડ રાજુમાં સુપર કર્યું છે. પછી અમે તો કહેતા હતા કે 100 નંબર ઉપર તમે ફોન કરો તો જયેશ મોરે જ ઉપાડે છે.
જયેશ મોરે ઉપાડે.
એ એવું ન હોવું જોઈએ ને. You know the actor, અને ના સમજ પડતી હોય તો જાઓ કહો એને, અને એ કરશે યાર. અને તમે ડિરેક્ટર છો, તમે કરાવી શકો છો, એટલો વિશ્વાસ તમારી ઉપર રાખો ને. તમે જોશો તો અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે ગજવે છે એ બધા જ થિયેટર બેકગ્રાઉન્ડવાળા છે.
Definitely yes.